નમસ્કાર મિત્રો, તમારા બધાયનું સ્વાગત છે. તો આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે સૌથી માઠા સમાચાર. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. આ વધારો ગઈકાલે રાતથી કરવામાં આવ્યો છે. ટોલ ટેક્સ એજન્સી દ્વારા ભારે વાહનોમાં ટોલ ટેક્સમાં દોઢ ગણો વધારો થઈ રહ્યો હોવાથી વાપીના ટ્રાન્સપોર્ટરોમાં રોષ છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની હાલત ખરાબ છે. ઠેર ઠેર ખાડા પડ્યા છે. આથી એ વાહનોને નુકસાન પણ થઈ રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જગતના તાત માટે સારા સમાચાર. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરા પાડીને તેમને મદદ કરવા માટે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ વારે આવ્યું છે, જેનો ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા તથા ટકાઉ ખેત પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા માટે મદદરૂપ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ પહેરવામાંથી મુક્તિ અપાઈ. દેશમાં એક તરફ ટ્રાફિકના નિયમોનું કડક અમલીકરણ થઈ રહ્યું છે, તો બીજી તરફ શીખ સમુદાય માટે આ નિયમો મામલે છૂટ અપાઈ છે, જેમાં ખાસ કરીને હેલ્મેટ પહેરવા મામલે શીખ સમાજના લોકોને તેમાંથી છૂટ અપાઈ છે. જો તમે શીખ સમાજમાંથી આવો છો તો વાહન ચલાવતી વખતે હેલ્મેટ નહીં પહેરો તો કોઈ દંડ કે પોલીસ અટક થશે નહીં. ખાસ કરીને શીખ સમાજના લોકો પાઘડી પહેરતા હોવાથી તેમના માથે હેલ્મેટ ફિટ બેસતું નથી, આથી છૂટ આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એસટી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો. રાજ્ય સરકાર દ્વારા એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. હવેથી તેમને 46% મુજબ મોંઘવારી ભથ્થા સહિત હાલ ચૂકવતા ભથ્થાના એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી 125 કરોડથી વધુનો લાભ નિગમના કર્મચારીઓને થશે. હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ માહિતી આપી છે. સાથે જ આ નિર્ણય બદલ મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં. નર્મદા ડેમની જળ સપાટી 137.12 મીટરે પહોંચી છે, જેમાં સરદાર સરોવર નર્મદા ડેમ હવે 1.56 મીટર ખાલી છે. તેમજ ડેમમાં 43,871 ક્યુસેલ પાણીની આવક થઈ છે. ડેમનો એક ગેટ ખોલી 10,000 ક્યુસેલ પાણી છોડાયું છે. આજે ડેમ પર પાણીની આવક 43,871 થઈ છે.
તેમાં ડેમનો એક ગેટ ખોલી 10,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે તથા રિવર બેડ પાવર ચાલતા તેમાંથી 42,000 થાય છે, એટલે નદીમાં કુલ 52,000 પાણી જઈ રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પૂરગ્રસ્ત 3555 વેપારીઓને રૂપિયા 5.25 કરોડની સહાય ચૂકવવામાં આવી. થોડા દિવસો પહેલા વરસેલા ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં આવેલા પૂરમાં અસર પામેલા નાના વેપારીઓને મદદરૂપ થવાના ઉદાત્ત ભાવ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજનો લાભ વેપારીઓને સીધો તેમના ખાતામાં આપવામાં આવી રહ્યો છે. 5.25 કરોડના ચૂકવણા કરવામાં આવ્યા હતા. સહાયની રકમ સીધી વેપારીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. લારી રેકડીના 2370 લાભાર્થીઓને રૂપિયા 1.19 કરોડ, નાની કેબિનવાળા 403 વેપારીઓને રૂપિયા 80.60 લાખ, મોટી કેબિનવાળા 752 વેપારીઓને રૂપિયા 3 કરોડ અને પાકી દુકાનવાળા 30 વેપારીઓને રૂપિયા 25.50 લાખની સહાય સીધી ખાતામાં ચૂકવવામાં આવી છે. તેમજ વડોદરા શહેર પ્રાંત અધિકારી વીકે સાબડેએ જણાવ્યું હતું કે 200 જેટલા સર્વેયરો ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, એટલે ઝડપીથી વેપારીઓને સહાય ચૂકવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ માટે રૂપિયા 25 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, જ્યારે મોટાભાગના વિસ્તારોમાં માત્ર છૂટાછવાયા વરસાદી ઝાપટા નોંધાઈ રહ્યા છે. ભાદરવાના તડકાને કારણે તાપમાનમાં પણ વધારો થઈ રહ્યો છે. જોકે ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે, તેમ છતાં પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હાલ ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એક વખત વાતાવરણીય સિસ્ટમ સક્રિય થશે, જે વરસાદી માહોલ સર્જશે. તેમણે જણાવ્યું હતું કે દક્ષિણ ચીનમાં બનતા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં પહોંચતા એક નવી સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ ઓરિસ્સા અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાંથી પસાર થઈને ગુજરાત તરફ આગળ વધશે. સાથે જ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના પરિણામે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ સર્જાશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 22 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદ 25 સપ્ટેમ્બરથી હવામાનમાં નોંધપાત્ર ફેરફાર આવશે અને 27થી 30 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.
જેમાં મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદ સહિત પંચમહાલના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં 5 ઓક્ટોબરે ચૂંટણી છે અને હાલમાં વાયદાઓની ઝણઝાર લાગી છે. કોંગ્રેસે બુધવારે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, તો ભાજપે ગુરુવારે પોતાનો સંકલ્પ પત્ર જાહેર કર્યું છે. કોંગ્રેસે મહિલાઓને દર મહિને 2000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે, તો ભાજપે મહિલાઓને દર મહિને 2100 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. એલપીજી સિલિન્ડર અંગે બંને પાર્ટીનો વાયદો એક સરખો છે. ભાજપ અને કોંગ્રેસ બંનેએ 500 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી છે. દરેક પરિવારોને સારવાર માટે કોંગ્રેસે 25 લાખ રૂપિયા સુધી ફ્રી સારવાર માટે વાયદો કર્યો છે, તો ભાજપે 10 લાખ સુધી ફ્રીમાં સારવારની વાત કરી છે. કોંગ્રેસે 2 લાખ યુવાનોને પાકી નોકરી આપવાનો વાયદો કર્યો છે, તો ભાજપે 2 લાખ યુવાનોને નોકરી અને 5 લાખને રોજગાર આપવાની તક આપશે તેવી વાત કરી છે. ખેડૂતો સાથે જોડાયેલ મામલે કોંગ્રેસે એમએસપી પર લીગલ ગેરંટીનો વાયદો કર્યો છે, તો ભાજપે 24 પાકની એમએસપી પર ખરીદીની વાત કરી છે. કોંગ્રેસે ગરીબોના ઘર માટે 100 ગજનો પ્લોટ અને 2 રૂમનું ઘર બનાવી આપવાનો વાયદો કર્યો છે, તો ભાજપે ગામડા અને શહેરમાં 5 લાખ મકાન બનાવવાની વાત કરી છે. કોંગ્રેસે 300 યુનિટ સુધી વીજળી ફ્રી આપવાનો વાયદો કર્યો છે, જ્યારે ભાજપે 10 ઔદ્યોગિક શહેરના નિર્માણની વાત કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં આધાર કાર્ડ ફરજિયાત બન્યું. નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળ્યો છે. હવે નવરાત્રિમાં થતા વિવાદ અને વિદ્યાર્થીઓની એન્ટ્રી રોકવા નવરાત્રિ આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. એન્ટ્રી ગેટમાં હવે ફરજિયાત આધાર કાર્ડ બતાવ્યા બાદ જ એન્ટ્રી મળશે. જેમાં શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મમાં આયોજકોએ આ નિયમ ફરજિયાત બનાવ્યો છે. ગેટની બહાર સિક્યોરિટી તૈનાત કરાશે. ગયા વર્ષે બનેલા બનાવોને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.